ભારતીય જનતા યુવા મોરચાએ પારુલ યુનિવર્સિટીના સહયોગથી આવતીકાલે યંગ સરપંચ સબમિટનું આયોજન કરેલ છે વડોદરા જિલ્લાના અંદાજે સો જેટલા યુવા સરપંચ બની ગામોને સ્માર્ટ ગામમાં પરિવર્તન કરવાનું આયોજન યંગ સરપંચ દ્વારા ગામડાઓને કઈ રીતે સ્માર્ટ વિલેજ બનાવી શકાય તે માટે ચર્ચા કરવામાં આવશે આરોગ્ય શિક્ષણ સ્વાસ્થ્ય સ્વચ્છતા પ્રાકૃતિક ખેતી સી એસઆર તેમજ વિવિધ ગ્રાન્ટ દ્વારા વિકાસ કાર્ય કરવામાં આવશે આ સબમિટમાં જિલ્લાના પંદર ગામોની પસંદગી કરવામાં આવશે યુનિવર્સિટીના એમએસડબલ્યુ તેમજ આર્કિટેક્ચરના વિદ્યાર્થીઓને પૂરતી તાલીમ આપી પંદર દિવસ ફિલ્ડમાં વિઝિટ કરાશે સ્માર્ટ અને મોડર્ન વિલેજ બનાવી શકાય તેવા પ્રયત્ન કરવામાં આવશે બે વર્ષની સમય મર્યાદામાં રહીને ગામોને સ્માર્ટ વિલેજમાં પરિવર્તન કરવામાં આવશે સમગ્ર સબમિટમાં પોતાના ગામને સ્માર્ટ વિલેજ બનાવાયું છે તે ગામના સરપંચ સહિત ખેડૂતો આ સબમિટમાં જોડાશે જ્યારે ભારત દેશ આઝાદીના અમૃતકાળમાંથી પસાર થઈ રહ્યો છે અને વિકસિત ભારતના સંકલ્પ સાથે આદરણીય પ્રધાનમંત્રી દિવસ રાત કામ કરી રહ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચો આ રાષ્ટ્ર યજ્ઞમાં કઈ રીતે પોતાની આહુતિ આપી શકે તે માટે અમે સૌએ એક નવતર પ્રયોગના ભાગરૂપે વડોદરા જિલ્લાના જે યંગ સરપંચો છે એમને એક પ્લેટફોર્મ પર લાવીને સ્માર્ટ વિલેજ પર કઈ રીતે કામ થઈ શકે એ માટે સંવાદ સત્રનું આયોજન કર્યું છે એટલે આ યંગ સરપંચ સમિટ જે આવતીકાલે બાર ફેબ્રુઆરીએ સોમવારે પાલ યુનિવર્સિટી ખાતે યોજાવા જઈ રહી છે આનંદની વાત એ છે કે આ સારા કામમાં સામાજિક કામમાં પાલે યુનિવર્સિટી પણ સહયોગી થઈ રહી છે ત્યારે વડોદરા જિલ્લાના સોથી વધારે યુવા સરપંચો આ સમિટમાં આવતીકાલે ભાગ લેનારા છે આ સમિટ આખા દિવસની રહેશે તેમાં કુલ છ સત્રો રહેશે અને જે લોકોએ ખરેખર ગ્રાઉન્ડ પર સારું કામ કર્યું છે એવા ત્રણ સરપંચો અને બાકી વિશેના અલગ અલગ તજજ્ઞો પોતાના જે કંઈક વિષયનું જ્ઞાન છે એ સરપંચો સાથે શેર કરશે સંવાદ કરશે ઇન્ટરેક્શન કરશે